વઘારેલી મગની ખીચડી બનાવવા માટે પાણી ગરમ થાય તેમાં હળદર, નમક અને બટેટા ઝીણા સુધારેલા, સિંગદાણા, ફ્લાવર એ બધું એડ કરી પછી મગની ખીચડી તેમાં એડ કરી દેવાની. 3 વિસલ થવા દેવાની તેમાં. પછી તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગનો વઘાર કરી લીલા મરચાં નાખીને હલાવવાનું. પછી તેમાં લીલું લસણ અને લીલી ડુંગળી એમાં એડ કરવાની. ડુંગળી અને લસણને ચડવા દેવાનું. ડુંગળી તેલમાં ચડી જાય પછી તેમાં નમક, હળદર, ધાણા જીરું અને લાલ ચટણી એડ કરવાની. બધા મસાલા તેલમાં ચડી જાય પછી તેમાં ધાણા નાખી અને હલાવવાનું. પછી જે ખીચડી ચડી ગઈ છે ખીચડી એમાં નાખી ગરમ મસાલો થોડો નાખી અને એકદમ મિક્સ કરી દેવાનું. પછી ખીચડી નાખી અને મિક્સ કરી દેવાનું.
આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.